એ દાદા. તો જો એમ્બેસેડર ટીકડે ટી ને બધા દેશની ગાડી પડી છે અહીંયા, કોઈ દેશ એવું બાકી નહીં હોય એની ગાડી નહીં હોય. તો આ જગ્યામાં ગાવું છે બધી, જો તમે આસળ જોઈ જો ગાવુના એક થી એક સળી હતી. સુરાપુરા ધામ ભોળા દાદાના સાનિધ્યમાં આવી ગયા છે આપણે પાછા દર્શન કરવા પંદર દીમાં બીજી વાર. તો જો હવે ચોમાસું છે તો બધે પાણી ભર્યું છે. અહીંયા સ્વયંસેવક છો. એ દાદા. કબૂતર દાદાનું. તો જો આ દાદાના સાનિધ્યમાં અચ્છા, આપણે દાદાનું સાનિધ્ય સુરાપુરા ધામ ભોળાદનું રસોડું સામે પુષ્પરસ બારી નવી થઈ ગઈ છે ને અહીંયા હજી કામ પણ હાલે છે. પ્રસાદી લઈ લેવી, પછી આપણે જાવી વીર રાજાજી દાદાના દર્શન. અહીંયા આપણે દર્શન કરીને પછી આમે જાવી. અત્યારે જો હવે નવું બને છે
આ લોકો બે ગયા.
તો પ્રસાદી અમે બાપુની લઈ લીધી છે અહીંયા દાદાના સાનિધ્યમાં. સવારમાં સાડા આઠ થયા છે, દર્શન કરી લીધા છે નિરાતે. જો દાદાના સાનિધ્યમાં
પાણીનું કાંઈ નથી.
અહીંયા હતું એટલે મેં કીધું ફ્રીજ અહીંયા.
ક્યાં?
તો અહીંયા રૂમ છે, આ દાનભા બાપુનો રૂમ છે. જો આ બધા અહીંયા સેલ્ફી પાડે છે. અહીંયા જો બોટ આપણે છે. તો અત્યારે આપણે જાવી છીએ વીર રાજાજી દાદાની ખાંભી છે, જે ભોળાદથી સાતથી આઠ કિલોમીટર છે. આપણે ભેકડિયા પહાડ કહેવાય છે, સુરત દાદાનું મંદિર છે એ જગ્યાએ. અને ત્યાં જવું હોય તો જોવો અત્યારે પાણી કેવું ભરાણું છે, તો ત્યાં દર્શન કરવા જાવી છે.
વસરાજ પેટ
હાલો તમને પણ કરાવી. હા, હે દાદાનું સાનિધ્ય, લાખુ બાપુના અહીંયા મંદિરે પૂજારી છે એ છે બધા. જો બગીચા જો હા,
હવે નીકળીએ ને આજે વારો હે.
અને વાગેલું છે એટલે પૂરીને રાખે છે, નકર બહાર રાખે. વાગ્યું તું અહીંયા પાંખે.
પાંખમાં લાગે છે ને
હમ
લગાડ્યું હોય, માર્યું બાર્યું હોય. આ એક બીજું ક્યાં છે?
એક જ છે.
તો બીજું હશે એટલે આમ ગમે ત્યાં, નકર નો એક નો રહે. આ અમારે
પિન્ટુ નો લીમડ થાય કે અહીંયા જમવા નવ હજાર નવ ગાડી તો ભાઈ અહીંયા લખેલું છે અંદર. આમ તો
હે
હમણાં તરણેતરના મેળા કેટલી હાઠ સિત્તેર
હે ઠાકરની કે છે. જીજે પાંચ, જીજે સિક્સ, જીજે ચાર, આ બધે આ દાનમાં આવે છે.
હા જો
આ વડોદરા વાળા આપ્યું, આ સુરત વાળા આપ્યું, આ મુંબઈ વાળા આપ્યું.
આ મને શાક
ઓલાની ગાડી જો છોકરા ઓ એટલી બધી આ દાનમાં આવતી હોય.
બધી અહીં ન હોય, અમુક આવતા હોય મહેમાન અહીં રોકાતા હોય. તો જો એમ્બેસેડર ટીકડે ટી ને બધા દેશની ગાડી પડી છે અહીંયા. કોઈ દેશ એવું બાકી નહીં હોય એની ગાડી નહીં હોય.
આવું ઘોડા જેવું છે.
હાલો તો જોઈએ એકડો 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 ગાડીઓનો તો એમ થાય ખજાનો છે. અશ્વ અશ્વ ગોશાળા, વિચાર કરો અશ્વ ગોશાળા. ગોશાળા તમે જોઈએ છે પણ અશ્વ ગોશાળા મેં પહેલી વાર જોઈ. તો જો આ રસોડા વિભાગ અહીંયા જો
આ ભોજનાલય વિભાગ.
અહીંયા પ્રસાદી લઈને આવ્યા તમે આ બાજુ. પછી તો જો તમે બોકડા તો જોયા હશે, પણ આમ જો શિંગડા જો બોકડાના, આમ શિંગડા આ ગયો પાસે આ સામે સામે શિંગડા ગમે એટલું ભટકાડે ને તોય કાંઈ ન થાય. ઓલા જંગલમાં તમે જોયું ડુંગરા ઉપર ચડી ગયા હોય. તો આ જગ્યામાં ગાવું છે બધી, જોવો તમે આસળ જોઈ જુઓ ગાવુના, એક થી એક સળિયાથી ગાવું છે. જો બધી બાજુ ગાયો ભેંસો.
એક કરોડ નો પાડો,
કયો
એક કરોડ.
એનો ઉતારવા જશે તો
આમ તો જો પણ કેવો હે.
ખુદ નથી ખુલતી, વિચાર કરો આ પાડે. જો એના પગ જોઈ જુઓ તમે.